સિદ્ધપુરમાં પંદર લાખની છેતરપિંડી કરનારો આરોપી ઝડપાયો છે. સિદ્ધપુરના પાંચ બ્રાહ્મણ યુવક છેતરપિંડીનો ભોગ બન્યા હતા. અમેરિકામાં પૂજારીની નોકરી અપાવવાની લાલચે પૈસા પડાવ્યા. અમેરિકામાં મહિને પાંચ હજાર ડોલરના પગારની લાલચ આપી હતી. આરોપી શૈલેષ ત્રિવેદીની ધરપકડ કરવામાં આવી છે. તો સિદ્ધપુરના પાંચ બ્રાહ્મણ યુવક છેતરપિંડીનો ભોગ બન્યા છે. અમેરિકામાં પૂજારીની નોકરી આપવાની લાલચે પૈસા પડાવવામાં આવ્યા હતા. તો અમેરિકામાં મહિને પાંચ હજાર ડોલરની નોકરી અપાવશે તેવી લાલચ આપી હતી. આરોપી શૈલેષ ત્રિવેદીની ધરપકડ કરવામાં આવી છે. પંદર લાખની છેતરપિંડી કરનારો આરોપી પોલીસ પકડમાં આવી ગયો છે. પ્રેમલ ત્રિવેદી અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રેમલ, છેતરપિંડી કરવામાં આવી છે પંદર લાખની, આરોપી ઝડપાયો છે, કઈ રીતે તે લોકોને બાટલીમાં ઉતારવામાં આવ્યા? જી પ્રેમલ.
જી ચોક્કસ, જે પ્રકારે સિદ્ધપુરના એક બ્રાહ્મણ છે તેઓને અમેરિકા ખાતે પૂજા માટે લઈ જવાનું કહી અને પંદર લાખ જેટલા રૂપિયા છે જે પાંચ વ્યક્તિઓ અલગ અલગ જેટલા પાંચ વ્યક્તિઓ પાસેથી પંદર લાખ રૂપિયા લીધા હતા અને ત્યારબાદ છેતરપિંડી કરી અને જે યુવક છે એ યુવક ફરાર થઈ જવા પામ્યો હતો. ત્યારે આ અંગેની સિદ્ધપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ફરિયાદ નોંધી અને આ જે છેતરનાર ઈસમ છે તેને પકડી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકોમાં જ જે છેતરનાર જે ઈસમ હતો તેને ઝડપી અને સિદ્ધપુર પોલીસ મથકે લાવી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાલ તો હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર પ્રેમલ, આપની પાસે અપડેટ્સ લેતા રહીશું.